નમસ્કાર મિત્રો, બાર જાન્યુઆરીથી લઈ અને છવ્વીસ ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન થઈ રહ્યું છે. આ મેળાની અંદર દેશ અને વિદેશમાંથી લાખો શ્રદ્ધાળુઓ જોડાશે. તો આ જે શ્રદ્ધાળુઓ ત્યાં જશે એના માટે જે online digital platform through booking થાય છે, જે હોટલ, કટેજ, ટેન્ટ અથવા અવર જવર પ્રવાસ કરવા માટેનું જે બુકિંગ ઓનલાઈન, એને લઈ અને સાયબર ગઠિયાઓની જે ટોળકીઓ છે એ ખૂબ એક્ટિવ થઈ છે. પ્રયાગરાજ પોલીસ પોલીસના ઇન્વેસ્ટિગેશનમાં આવી ટોળકીઓ પણ પકડાણી છે અને આવા ફેક પાંચ ઉપર વેબસાઇટો પણ પકડાણી છે અને પચાસ એવી ફેક વેબસાઇટો ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. તો આને લઈ અને આપણે શ્રદ્ધાળુ તરીકે ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. અહીંયા જોઈએ તો કુંભ મેળામાં જે બુકિંગ હોય, શ્રદ્ધાળુઓ બુકિંગ કરતા હોય હોટલનું, કટેજનું, ટેન્ટનું, તો એ બુકિંગમાં પણ સાયબર ગઠિયાઓ એક્ટિવ થઈ અને આપણે જનરલી શું કરતા હોઈએ કે ગૂગલ જેવી સાઇટો કે સર્ચ એન્જિનનો ઉપયોગ કરી અને આપણે રહેવાની વ્યવસ્થા માટે અથવા ત્યાં જવાની જે ટ્રાન્સપોર્ટેશન માટે આપણે જોતા હોઈએ છીએ. તો આ સાયબર ગઠિયાઓ આવા સમયે શું કરે છે કે ફેક વેબસાઇટો બનાવે, એટલે ખોટી નકલી વેબસાઇટો બનાવટી બનાવે અને એમાં બુકિંગના નામે તમે જે સોશિયલ પ્લેટફોર્મ વાપરતા હો, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટા, અલગ અલગ જેટલા, ત્યાં પણ જઈ અને આ એડ તમને દેખાતી હોય એટલે આપણને આકર્ષક એડ લાગવાથી આપણે એના ઉપર ભરોસો મૂકી અને બુકિંગ કરી નાખતા હોઈએ છીએ. તો આનાથી સાવચેત રહેવાની ખૂબ જરૂર છે. એની ઓફિશિયલ વેબસાઇટ છે Kumbh K U M B H dot G O V ગવર્મેન્ટનું dot in, Kumbh dot G O V dot in. સરકારે એક વન નાઇન ટુ જીરો ઓગણીસો વીસ નંબર પણ અમલમાં મૂકેલો છે, તો આ ફોન નંબર ઉપર કોલ કરી અને એની માહિતી મેળવી શકાય છે. તો આવા જે ફેક વેબસાઇટ છે એનાથી આપણે સાવચેત અને સચેત રહેવાની ખૂબ જરૂર છે. અધરવાઇઝ એમાં ફ્રોડનો આપણે શિકાર બની શકીએ છીએ. એઆઈ બોટ બાર ભાષામાં પણ અમલમાં મૂકી છે, જેમાં બી તમને માર્ગદર્શન મળી શકે છે. તો આવી જે ઓથેન્ટિક અને ભરોસાપાત્ર જે લિંકો હોય, જે સોર્સિસ હોય, એનો ઉપયોગ કરી અને બુકિંગ કરીએ અને સાયબર ફ્રોડથી સચેત અને સાવધાન રહીએ. ધન્યવાદ.